હા, બધા ભૂલી.
હલો. હલો.
હા, બોલો.
હા, પ્રમુખ સાહેબ.
હા, ભત્રીજો બોલું છું. કેટલા કહો તમને યાર?
હે?
ભત્રીજો બોલું એમનો.
તો કઈ ગયા?
ભાઈ, કે ભત્રીજા શું કે ઇમરજન્સી તો શું કરવાનું છે?
હલો.
પણ પછી મેં ફોન નહીં તો શું કરું ઇમરજન્સીમાં?
એવું અલા ભાઈ, પણ સમાજને જરૂર છે અને ઇમરજન્સીમાં એ હાજર ના રહે તો અમારે શું કરવું?
પછી મેં કોલ બી ફોન બી હોવો જોઈએ ને એમ.
કાલ ઉઠીને એમના વાઈફનો બળાત્કાર થશે, બરાબર? અને અર્જન્સીમાં એ કોલ નહીં રિસીવ કરે તો શું થશે? એ તો વિચારો જરા.
એમાં કરી બી શું શકું મેં?
પણ તમે વિચારો જરા.
વિચારવાનું હું એમાં?
ખાલી એમ કલ્પના કરો કે એમના વાઈફ એક બાજુ પેલા રોડાતા હશે, બરાબર? અને તમે કોન્ટેક્ટ નહીં કરી શકતા હોય તો શું થશે? ચાલો કહો મને. હમ? ચાર જણા પેલતા હોય, બરાબર?
નહીં,
અને તમે કોન્ટેક્ટ ના કરી શકો તો શું થશે? ચાલો મને કહો. હમ?
પણ પોઝિશન એવી નહીં ને.
યાદ છે ને તમને ફોફળિયામાં શું બનાવ બન્યો હતો એવું?
મને યાદ એટલે ને મને મેં આવી.
કેટલા લોકોએ ઠોકી હતી?
પણ એનું નામ પૂછો ને, એનું નામ.
નહીં, ઘનશ્યામભાઈને કેટલા લોકોએ ઠોકી હતી તમે યાદ છે કે નહીં યાદ?
નહીં ખબર.
એનું નામ પૂછો ને પણ.
તો તમે કહો કે ઘનશ્યામભાઈ સાથે આવો બનાવ બની શકે છે તો ઘરે બનાવ બને કે ના બને?
એને નહીં ખબર કે.
હમ? બને કે ના બને તમે જ કહો. ચાલો. હલો.
હલો.
હા, સમજ્યા? હલો.
હા, બોલો.
હા, મેં એવું કહું છું કે તમને યાદ છે ને ફોફળિયામાં કેવો બનાવ બન્યો હતો?
તમારે શું કહેવાય ખબર નહીં કેટલે બોલો ના.
એટલે આપણા પ્રમુખને પડી હતી એવું ખબર છે કે નહીં પડી, એવું ખબર છે કે નહીં?
એ ટાઈમે હતો નહીં, મેં ઓર્ડર મારતો એ ટાઈમે મને નહીં ખબર એવું ભાઈ.
એટલે તમને એવું કઈ ખબર છે, ખ્યાલમાં છે કે નહીં?
હા, એવું ખબર છે ખાલી.
પડી હતી એવું, પડી હતી એવું તો ખબર છે ને સાહેબ તમને?
હા,
હા, એટલે એવું કઉ છું મેં તમને કે ઘડીકમાં એવો બનાવ બને કે પ્રમુખ સાહેબના પત્ની સાથે કંઈક અનબનાવ બની જાય તો તમે શું કરશો? અર્જન્ટમાં કોઈ નંબર તો હોવો જોઈએ ને આપણી સાથે.
પણ નહીં તો શું કરું હમણાં?
હા, તો પણ તૈયારીમાં કલેક્ટ કરો.
આમ
આજે આપણા ડભોઈમાં કિસ્સો બન્યો છે, એક સુરેશભાઈ કરીને તરસાના મિત્ર છે મારા, બરાબર?
હા.
હલો. હમ.
હા, બોલો.
હવે ત્રણ પોલીસ એમને અટક કર્યા છે, બરાબર? કયા કારણસર અટક કર્યા કઈ જણાવતા નથી, તો એ બાબતે મારે શું કરવું બોલો?
હા, ઘરે ઘનશ્યામભાઈ તારે કઈ મેળ થાય હવે તો.
હા, તો પ્રમુખ સાહેબને વાત કરાવો ને મને અર્જન્ટમાં.
અને પણ ફોન ને એમ નહીં કર.
એ તો તમને જણાવું છું મેં કે કાલ ઉઠીને એમના પતિ સાથે કંઈક અનબનાવ બની ગયો તો તમે શું કરશો? ચાલો કહો મને.
બરાબર છે. આજે નહીં હાજર થયો ફોન પર વાત પછી
સાહેબ તમે જણાવો.
એનો ભત્રીજો બરાબર.
હલો.
હા.
સાહેબ તમે કંઈક જણાવો એમ અમને.
અમે આજે ખુદ કન્ફ્યુઝનમાં આવી ગયા છે એમ.
તમને એવો ઓર્ડર લઈને ગયા છે આગમનના ગણપતિમાં.
અરે ઓર્ડરમાં ગયા છે કે બે બે પેલી કોલગરને લઈને ગયા છે એનો મતલબ નહીં, તમે સમજો.
પણ સમજીને બી શું કરું મેં?
હલો.
કોન્ટેક્ટ નંબર નહીં તેમનો.
એવું નહીં સાહેબ, મારી વાત સમજો.
ફોન સ્વિચ ઓફ કરજો ને ભાઈ, એને કે એનો ફોન સ્વિચ ઓફ કરી દેવાનો ભાઈ.
સાહેબ, મારી વાત સમજો તમે. ઘનશ્યામભાઈને સમજાવો કે 6:45 પછી જે શરબત મારે છે, બરાબર? હલો.
હા.
હા, એટલે એમાં કંટ્રોલ રાખો અને જવાબ આપો પબ્લિકને. આજે સંજયભાઈ સાથે જે ડભોઈમાં બનાવ બન્યો છે, બરાબર?
હા,
હલો.
હા.
હા, હવે એમનો મોબાઈલ નંબર છે કે આમ એમને મને કીધું કે આ નંબર પર ફોન કરો. હવે મારે એમને શું જવાબ આપવો, બોલો ચાલો.
આદિવાસી વ્યક્તિ છે. હા,
હમણાં નહીં તો શું કરે? કોન્ટેક્ટ નંબર બી નહીં માગ્યા મેં કોઈનો ફ્રેન્ડનો.
પણ એનો ફોન સ્વિચ ઓફ કર્યો ભાઈ.
હવે મેં તમને બીજું એક ઉદાહરણ આપ્યું કે કાલ ઉઠીને એમના વાઈફ સાથે આવો બનાવ બની જશે, બરાબર? અનબનાવ, તો એ શું કરશે? બોલો બોલો સાહેબ, બોલો, જલ્દી બોલો. ઓડિયો રેકોર્ડ થઈ રહ્યો છે, બોલો સાહેબ, જલ્દી બોલો. તમે કંઈક આન્સર આપો સાહેબ, કેમ કે એ અમારા પ્રદેશ પ્રમુખ છે. જ્યાં સુધી એ કઈ એક્શન નહીં આપે ત્યાં સુધી અમારાથી આગળ નહીં વધી શકાય તેમ છે.
હમ.
એ આવે એટલે વાત કરો ખો એ.
પણ ક્યારે આવશે? તમે
તમને ટાઈમ તો કીધો, 11થી 12 વાગ્યા વચ્ચે આવી જશે.
સમય અને તમારું નામ જણાવો સાહેબ.
એનું નામ જણાવો.
હલો.
એનું નામ જણાવો ને.
હા.
સાહેબ, તમારું નામ જણાવો.
મારું નામ ધ્રુવ છે.
હે?
ધ્રુવ.
એટલે આખું નામ
તમારું નામ ધ્રુવ, આખું નામ બોલો ને ભાઈ.
વસાવા ધ્રુવ.
વસાવા ધ્રુવ, પણ પપ્પા છે કે નહીં?
સંતોષ.
સંતોષ.
હા.
વસાવા ધ્રુવ સંતોષભાઈ.
હા.
એટલે મમ્મીને પછી અમારે પૂછવું ના પડે ને બાપુ, એટલે.
લો, મને આપો ફોન આપો.
લો, સુરજભાઈ સાથે, સંજયભાઈ સાથે વાત કરો.
હલો, લાવો. ધ્રુવભાઈ, હવે તમને ફોન આપીને ગયા છે અમારા મંત્રી, તો તમને કઈ રિસ્પોન્સિબિલિટી તો કઈ આપીને ગયા હશે ને એમ, કે ખાલી તમે લઈ લીધો ફોન એમ?
હા. ફોન માઇક ના ફોન ને એ ઉતારવા નહીં ગયા ડીજે લઈને એવું.
એવું નહીં કહેતો કે તમને ફોન, જો ધ્રુવભાઈ વાત સાંભળો, તમે નાના છોકરા નહીં, હું નાનો છોકરો નહીં, બરાબર? તમે બી સમજી શકો, હું સમજી શકું છું. હવે તમને એવું તો છે જ નહીં કે તમને ફોન આપીને નીકળી ગયા ભાઈ, બરાબર?
ફોન ઘરે જતો બધો ખરી તમને યાર.
હાલો, ઘરે ધ્રુવ, અરે ધ્રુવભાઈ બરાબર, હું તમને ધ્રુવભાઈ રેકોર્ડ કોલ રેકોર્ડ છે કોલ.
ઉતાવળમાં જતા રહ્યા છે એ. એમાં મેં શું કરું? રેકોર્ડ છે તો.
હું તમને એવું કઉ છું કે તમે ચાલો, હું તમને કહી દઉં કે ધ્રુવભાઈ લો ફોન મારો રાખો, પકડી રાખો ફોન, હું આવું છું 2 કલાકમાં, એટલે તમે ફોન લઈ લીધો, બરાબર?
મને કીધું નહીં ફોન રાખ, ફોન રાખો એવું.
તો પછી કેવી રીતના તમે લીધો ફોન?
ફોન મને કીધું તમે રાખ હમણાં મેં સિસ્ટમ ચલાવી દઉં, સિસ્ટમ ચલાવીને ઉતારમાં ગતા રહ્યા.
હમ. હમ. તો હવે તકલીફ, હવે સમાજને તકલીફ થઈ જાય, કરવું શું મને એ કહો.
ઉતાર વધારે દે પેલા. હા, કીધું ખરું, આવે એટલે કોન્ટેક્ટ કરાવું.
આવે એટલે હું આવે કે તમે કેટલા વાગે આવશે?
વાગે આવી જાય ને એમના વાઈફ
તમને કીધું ખરું 11-12ની વચ્ચે આવી જશે. આગમન પતાવીને.
11-12 વચ્ચે કઈ આનો બનાવ બંધ થઈ ગયો એનું, એના માટે વેઇટ કરવો પડશે એવું ને?
જવાબદાર કોણ?
જવાબદાર કોણ છે?
તો બેસતા સિવાય કંઈ ચારો નહીં બીજે કંઈ.
હે?
એવું રાખતો તો તમે ખોરી આવો.
હું
અમાર
બરાબર, હું ખોરવા આવીશ તો ખોરી જ લઈશ હું તો.
તો ખોલો ને તાર.
મને કોઈ એ છે જ નહીં ખોરવાનો ભાઈ, વાત સાંભળ તું. તું છે ને હજુ ખબર નહીં મારે તારી જોડે મુલાકાત થઈ કે નહીં થઈ મને ખબર નહીં, પણ ઘનશ્યામને એવું કે તું મુલાકાત તકલીફ થઈ છે તો તને ફોન કર્યો તો એનો પ્રદેશનો મંત્રી છે તો કરું હું મારે એમ.
હમ. મને કહો તો ખરી, આ કોલ કરાવીશ હમણાં, નહીં તો શું કરું મેં કોન્ટેક્ટ કોઈનો એમનો.
એટલે તારે ફોન લેવો તો તારે રિસ્પોન્સિબિલિટી પ્રદેશનો મંત્રીનો ફોન લેવો તો બકા આપણે રિસ્પોન્સિબિલિટી લેવી જોઈએ ને, કે મારે જવાબ હું આપવાનો એવું તારે પૂછવું જોઈએ ને.
પણ ઉતારમાં નહીં કે શું પૂછું? ઉતારમાં ના હોય તો તમે ફોન ના આપી દે તેમને.
એવું નહીં, તો તે ફોન લીધો તો તારે ખોટું તારે સાંભળવું પડે ને એમ.
તમારી બેનને કરવા લાવો. અને એમની બેનને કરવા જાય તો પૂછવું પડે કે નહીં કયા કારણસર કરવા આવે છે?
કે આવ્યો ના તને? હાલો,
હલો.
તને સમજણ પડી કે ના પડી? મેં શું કીધું તને કે તને તું ફોન લઈ લીધો ઉતાવળમાં.
વસાવા સાહેબ, તમારી બેનને કરવા આવે તો એ પૂછવું પડે કે કયા કારણસર કરવા આવે છે.
તું આયા તો ફોન કરે ને મને, ચલ એને ફોન કરે ઘનશ્યામને, એને કે મને ડોફાન કે ફોન કર ચોદા કે જલ્દી, તો તું તો મને બધી ઉતાવળમાં ના પડતો, મને ફોન કરે એવું કે ડોફાન.
હા. હા.
અને એને કે પીતો ના એવું કે છે. હા ને? હા.
હલો
હલો.
પ્રમુખ સાહેબ.
હલો.
હા પ્રમુખ સાહેબ.
ના, મેં ભત્રીજો બોલું છું.
ક્યાં ગયા પ્રમુખ સાહેબ?
એ આમાં ઓર્ડર લઈને ગયા ડીજેનો, આગમન છે ને ગણપતિનું.
હા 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 હા.
હા, તો એ છે.
તો એમને પૂછો ને ક્યારે ફ્રી પડશે.
એ તો આગમન છે એટલે સમજો ને તમે.
એમને એવું કોને જયેશભાઈ જરા મળવા માંગે છે એમ.
11:30. પણ એમની ફોન નહીં.
એટલે કોઈ બીજું જોડે ગયું છે કે નહીં ગયું?
એવું તો મને નહીં ખબર.
એટલે પરમ દિવસે એમના મમ્મી ને પપ્પા ને બેન બધા પૂછતા હતા.
એવું છે.
હા, કે જયેશભાઈ કેવું છે કેવું નહીં. તો એટલે મારે એક્સપેરિમેન્ટ આપવાનું છે જરા એટલે.
આવેલા છે.
ચાલ.
અને કરજણ એટલે આજે હું કરજણ આવેલો છું એટલે.
એવું છે, ચાલ સાંજે આ બાય મળે બોલે તો કોઈનો નંબર તો કોલ કરીને પૂછી જોઈશ.
ના ના, એમને
એ નંબર તો મારે નહીં એ લોકોનો કોઈના બી કોણ બી જોડે નહીં ખબર.
જરા અર્જન્સીમાં હોય તો પૂછો ને જરા.
નહીં કોઈ એમ ફોન જ નહીં, કે પૂછું.
હમ, હમ. એમને જરા અર્જન્સીમાં હોય તો પૂછો. હલો.
હા.
કે જયેશભાઈ ટાયર રાખીને બેઠા છે, દીપકભાઈ ક્યારે ખોલવાના છે એવું પૂછો ને જરા.
પણ એમની કન ફોન જ નહીં તો મેં કે પૂછું કોલ કરીને એમને.
જલ્દી પૂછો, જલ્દી પૂછો. એમને છે ને દીપકભાઈનો મોબાઈલ છોડાવો છે કોર્ટમાંથી. હલો.
હા.
કોર્ટમાંથી એમને દીપકભાઈનો મોબાઈલ છોડાવો છે, એટલે મેં એમને એવું કીધું છે કે જયેશભાઈ ટાઈટ રાખીને બેઠા છે, જ્યારે દીપકભાઈ ખોલશે ને પેલું એમનું સહી બહી કરવાનું તો આપશે એવું કીધું છે, એવું કહો.
હમ. તો સારો નંબર હોય તો પૂછી જોઈશ, પણ વાર લાગશે થોડી.
હમ, હમ.
નંબર ખોરવો પડશે.
અને ઘનશ્યામભાઈને એવું કહો કે જરા ફ્રી પડતા હોય તો આપણે ચોકડી ખરી ને આપણી.
પણ પેલા ફોન તો કરા દો. કોઈનો કોલ નંબર છે કે નહીં, ફોન નહીં એમની એટલે પ્રોબ્લેમ છે.
ના, એટલે પૂછો એમને કે ચોકડી, આપણી ચોકડી ખરી ને આપણી ચોકડી. હલો.
હા.
આપણી ચોકડી ખરી ને ત્યાં મળે
પણ મેં ફોન જ નહીં તો મેં ક્યારે કોલ કરી શકું?
તો આપણે એમનું હોલ માપી લઈએ એમ, બીજું કઈ નહીં, બીજું કઈ નહીં.
પણ મેં ફોન નહીં તો કે મેં કોલ કરું એમને.
એટલે એમની કેપેસિટી કેટલી છે, 12ના હોલની છે, 9ના હોલની છે, 6ના હોલની છે, આપણે માપી લઈએ. એટલે એ પ્રમાણેનો માણસ આપણે એમની જોડે મોકલી દઈશું એમ.
હલો.
હેલો. હા.
એવો ઓર્ડર માંગ્યા તો હમણાં વાર લાગશે એમને, આવડો છે ના હોય એમનીથી.
એટલે કેટલી વાર લાગશે, તમે મને અંદાજિત ટાઈમ તો આપો.
11-12 સમજો ને સમથિંગ.
11-12.
હમ.
તો એવું કહેજો ઘનશ્યામભાઈને,
હા.
પ્રદેશ પ્રમુખ છે ને ઘનશ્યામભાઈ,
હમ.
એવું કહેજો કે ફોફડિયા વાળા ભાઈ હતા ને એક, એમને ફોન કર્યો હતો,
હા. હમ.
બાંગ્લાદેશ વાળા ભાઈ હતા એક, એમને ફોન કર્યો હતો કે ગાડી બાડી નહીં રોકે પણ ડાયરેક્ટ અમ તમારી સાથે વાત કરવી છે એવું કહેજો.
હા.
હે ને? હા, તો એમને ખ્યાલ આવી જશે કે પપ્પાનો ફોન હતો કે મમ્મીનો હતો. હે ને? હલો. ક્યારે આવશે યો બોલ.
કીધું ખરી યાર, 11થી 12 ના વચ્ચે આવી જશે.
તો એને કોઈને કોન્ટેક્ટ હોય તો પૂછ, ઓર્ડર વાળાનો કોન્ટેક્ટ હોય તો પૂછ, યો ક્યારે આવશે એવું પૂછ.
આગમન પતાઈને. આવજો પૂછું.
જયેશભાઈ ઉઠાઈને બેઠા છે એવું કે. હલો.
હા.
જયેશભાઈ ઉઠાઈને બેઠા છે કચ કચાઈને કડક કરીને એવું પૂછ.